પછી જો આ એક આપણે સંજયભાઈ હિતેશભાઈ ઓડેદરા, કુસડી ગામ, 3 લાખ રૂપિયાનો ચેક એક ભારતીબેન છે ને એના ખાઈ ગયો. બ્રાહ્મણ અમારે આટલા શનિદેવના હે, પોરબંદર રીએ, અટાણે એના ભાઈ મુંબઈ રીએ ને ઈ બેન 3 લાખ રૂપિયા સંજયભાઈ ખાઈ ગયો ને, સંજય હિતેશ ઓડેદરા, કુસડી, બરોબર. આજે ATMમાંથી પૈસા બધા એના ખાઈ જાય ને ઈ અને એના ભાઈ બોમ્બે રીએ, એની કોર્ટમાં કેસ કર્યો. આ એની સંજયભાઈએ લખાણ કરી દીધું 50 રૂપિયાની ટેપ ઉપર કે 2018માં કે હું પૈસા આપી દે, એવું બધું લખીને મોકલ્યું. ભાઈ, આપણે નથી આવડતું, આમાં ઘણું બધું હે લખેલું. પછી આ બધું લખાણ છે અને આ પૈસા દેતો નથી. આ મુંબઈ, આ વોરંટ છે ને, આ મુંબઈ કોર્ટનું વોરંટ છે. આપણે એસપી સાહેબ જાડેજા સાહેબને નમ્ર અપીલ છે કે સાહેબ, આ કોર્ટમાં આવ્યો તો આને મુંબઈ મોકલો. આનું વોરંટ છે અને વોરંટમાં ત્યાંથી બોમ્બેથી આવેલ પણ છે, પણ આને પોલીસ પકડી ન શક્યા હિતેશભાઈને. તો અત્યારે પકડાણો તો જેલમાં હોય તો ત્યાંથી આને બોમ્બે પોલીસને તમે જાણ કરો અથવા કોઈ પણ પોલીસ, આપણું પોલીસ સ્ટેશન જોતા હોય, એસપી સાહેબ જાડેજા સાહેબ છે, પછી આપણા ગ્રામ્ય ડીએસપી ગઢવી સાહેબ છે, બગોદર પોલીસ સ્ટેશન હે, તો આ વાંચજો અને આ સાબિતી આપણને તમને મોકલશું. ને આ 3 લાખ રૂપિયા નતા આપ્યા ને આ બ્રાહ્મણની દીકરી આઘાત લાગ્યો એટલે ઓફ થઈ ગઈ. ને આ સંજયભાઈ હિતેશભાઈ ઓડેદરા નામ હે, આમાં બધું લખેલું પણ હે, આપણને અંગ્રેજી નથી આવડતી, વાંચી દેજો જરા. વોરંટ બોમ્બેનો કઈ તારીખનો કાઢેલો છે?
તારીખ.
તારીખ તો આ લખેલી નથી.
2000 ને
2000 2022માં ને એવો વોરંટ કાઢેલા.
22.
વોરંટમાં તો આપણે સાહેબ ખબર ન પડે, પણ તમે આને પકડીને મુંબઈ પોલીસને જાણ કરો એટલે આને ત્યાં લઈ જાય અને કોર્ટમાં જાણ કરો. કોર્ટમાં બોમ્બે આની માથે કેસ હાલે અને એ બેન પણ આઘાત થઈ ગયા, બ્રાહ્મણની દીકરી છે અને એના પૈસા ખાઈ ગયો. અને આ બીજા બતાવે એના લખાણને બધાય છે. એટલે નમ્ર અપીલ છે આપણે ગઢવી સાહેબને, અને આપણે ગઢવી સાહેબને વોટ્સઅપ કરશું ને સંજય હિતેશ ઓડેદરાને બ્રાહ્મણના પૈસા આપી દે, એના ભાઈને શેક દીધો અને શેક પણ આમાં હે, બતાવો તો શેક. આ શેક છે, આ 3 લાખ પૂરેપૂરા 3 લાખનો શેક છે. અને એ જો આ યુટ્યુબ વાળા રિજેક્ટ ન કરે તો આપણને મૂકીએ, આ નહીં કરે ને. એટલે આ ચેક છે ને આ જાહેર કરવા આવા ને બરોબર છે. અને આ બ્રાહ્મણના રૂપિયા તમે ખાઈ જાઓ, મરી જાઓ ને, એના બ્રાહ્મણને આપણાથી દેવાય નહીં તો કંઈ ને ચતરીના દીકરાઓથી રૂપિયા, પણ આના ખાઈ તો ન જવાય ને. આ તો દીકરી છે બ્રાહ્મણની, આ તો મારા ગામની એટલા શનિદેવની. અને આ જો એના ભાઈને શેકી લખી દીધો અને શેક નંબર ને બધુંય છે. એટલે સંજય હિતેશ ઓડેદરા અને ગામ કુસડી આમાં લખેલું હોય, આપણે કંઈ સંજયભાઈ અરે વાંધો નથી. અને આ નમ્ર અપીલ છે કે સાહેબ આને પકડો.
અને આને બોમ્બે, એના બોમ્બેની પોલીસને જાણ કરો એટલે અહીંથી લઈ જાય. વોરંટ કાઢીને ઈવારના અહીંથી લઈ જાય ને આ વોરંટ છે તો પણ પોલીસથી નથી પકડાણો, તો અટાણે પકડાણો તો આને મોકલી દો, એટલી નમ્ર અપીલ છે. અને આ વોરંટ છે બોમ્બેનો. એટલે આપણે અમે યુટ્યુબમાં અમારા બ્રાહ્મણ છે અને પંડિત છે અમારા એટલા શનિદેવ ગામના, અને બેન હતી પોરબંદર, ત્યાંથી આ સંજય કંઈ કુંડારા કરીને લઈ આવ્યો. એ બેન તો ઓફ થઈ ગયા, આઘાત લાગી ના કે આ 3 લાખ રૂપિયા આની નથી દીધા એટલે. અને રૂપિયા કેદી દીધા એનો શેક છે આમાં કંઈક 16/6/2000 કંઈક એવું 19માં રૂપિયા આપેલા છે, 2019માં.
હમ.
એને 19માં એટલે તો 20 ને અટાણે 6 વર્ષ થયા. તો આ બેન પણ ઓફ થઈ ગયા અને આ એનો વોરંટ કાઢેલો હે.
સંજય હિતેશભાઈ ઓડેદરા.
આમ સંજય હિતેશ ઓડેદરા ગામ છે આમાં કઈ?
સંજય હિતેશભાઈ ઓડેદરા. ગામમાં તો ના
ગામ બીજે કેમાં લખેલું હોય?
અહીંયામાં.
બધું વોરંટમાં એ છે નકા. કેવું ગામ છે એમાં? ત્યાં બધું ગુજરાતીમાં લખેલું છે. એટલે ભાઈ અમે તો આ મીડિયાવાળા હે એટલે આપણને કેવું પડે. આ 50 રૂપિયાની ટેપ ઉપર બધું લખી દીધું ને એનું ગામ કાં હોય નામ?
આની ગામ રહેવાસી કુછડી ઓડે.
ગામ આમાં જો આમ નામે લખેલું સંજય હિતેશ ઓડેદરા, સંજય હિતેશ ને ગામ કુસડી, આ કુસડી લખેલું હે ભાઈ. હવે હિતેશભાઈ માઠો બેહી ગયો દુર્યોધનના, જે આપણે ઘણાઈના ખાધા ના એટલે પાપ સડી આવ્યા. શકુનિયા કેમ 18,000 સોની સેના હલવી દીધી હતી ને મરવી નાખ્યા, એના જે આપણા પાપ સડી આવ્યા. એટલે હવે એસપી સાહેબને નમ્ર અપીલ છે કે સાહેબ આને પકડો. જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે એવાના અકીતભાઈ આવ્યા રાણાવાવથી, એના એક વર્ષાબેન ગઢવી કરીને પૈસા ખાઈ ગયા. લંડનનું કે હું કરી દે, 17 લાખમાં પહેલાં નક્કી કર્યું હતું કે 17માં કરી દે, અને પછી 19 લાખ લીધા. અને પછી પાછા એને 2 વર્ષ થઈ ગયા. કેટલા? 2 વર્ષ. અકીતભાઈ અમારે રાણાવાવના હે. અને 2 વર્ષથી આ ઓલી લંડન હતી પહેલાં, લંડનથી અટાણે કેનેડા ભાગી ગઈ. એની ઓફિસ છે, એના મા બાપ ત્યાં રહીએ અમદાવાદ વસ્ત્રાપુર ને વસ્ત્રાપુર રહીએ, અને એનો ભાઈ ત્યાં રહીએ.
વસ્ત્રાપુર.
અને આ ટોટલ રૂપિયા આપણે 19 લાખ આપ્યા ને, 19 લાખમાંથી એને 4 લાખ પાછા આપ્યા, બીજા રૂપિયા દેતી નથી.
19 લાખ.
એટલે વર્ષાબેન તમે કેનેડામાં હે અને રૂપિયા અકીતભાઈને આપી દો વ્યાજ હોતા, જે કાંઈ બેંકનું વ્યાજ થતું હોય સરકારી. આ મજૂર માણા હે, આના બાપા છક્યા હે. એક તો એના બાપા બીમાર થયા હતા, 10 લાખનો શું થયું હતું અકીતભાઈ?
ખર્ચો થયો હતો 10 લાખનો.
10 લાખનો. તો આ કોઈ મોટા માણા નથી, ગરીબ માણા હે. વ્યાજે લઈને બીજા પાસેથી પૈસા ભરે, તમે ત્યાં જલસા મારો. આમાં તમારી માના ખાતામાં પૈસા નાખ્યા 3 લાખ, પછી 11 લાખ રૂપિયા તમને પીએમ આંગળીયામાંથી આંગળીયા કર્યા એ પણ છે.
આંગળી.
અને આમાં તમારી માં પણ જેલમાં જશે, તમારો બાપ જશે અને તમારો ભાઈ જશે, અને તમે પણ કેનેડા છે ત્યાં લગન નહીં જાઓ. અહીંની પોલીસ તમને કેનેડાથી ગોતી દી છે. ઇન્ડિયાની પોલીસ હવે ઘણી બધી મોટી થઈ ગઈ, એમ ન સમજતા કે અમે તમે એવા 10 જણાને પૈસા ખાઈ ગયા. અને જે કાંઈ આ વર્ષાબેનના પૈસા અમદાવાદવાળી ખાઈ ગઈ હોય ને એ બધાએ આપણનો કોન્ટેક કરજો અને એના નામની ફરિયાદ કરો, એટલે કેનેડાથી પાછી અહીં કોઈ દી ના આવી શકે ને આવે તો જિંદગી આખી જેલમાં રહીએ. એટલે વર્ષાબેન આ વિડીયો મૂકીએ તમારા માટે. વર્ષાબેન ગઢવી છે અને આ પૈસા અંકિતભાઈને આપી દ્યો. આને સુસાઇડ કરવાનો વારો હે. બીજા મારાથી પૈસા હગાવાલા પાસે લીધા હોય ને તો એ બધા વ્યાજ લેવાને પૈસા લેવા આવે. આને હતું કે લંડન જઈ અને પૈસા કમાઈને મોકલાવે. તો આની મેરા ફ્લોર મિલ હે, ચક્કી હે ને આપણે તો ચક્કી હે ને 10,000માં નોકરી કરે તો 15-20 હજાર વ્યાજ ભરવાનું હોય તો ક્યાંથી ભરે?
ચક્કી હે ઘરની.
અને મોકલોય નહીં લંડન. અને લંડન રહેતી હતી અને અકીતભાઈની બેન ભેરી હતી ને, બેનની ફ્રેન્ડ હતી, એટલે બેને ત્યાંથી કીધું.
હા, ફ્રેન્ડ હતી.
અને અકીતભાઈની બેન લંડન હતી ને આ પણ લંડન હતી. પછી હવે લંડનથી કેનેડા ભાગી ગઈ. એટલે આના પૈસા આપી દો. કેનેડા ભાગી ગઈ તો કેનેડાથી અહીં નહીં આવી હે. અને અહીં આવી ના એ પહેલાં તો તારા મા બાપ, તારો ભાઈ, તારી માના ખાતામાં પૈસા નહીં ખાય, બધી ચાબી દે ને પોલીસ બધું જોવે ને કોર્ટી જોવે, એટલે બધા જેલમાં જાય અને જે પૈસા હે આપી દે મારી બેન. અને નહીં આપના તો બરબાદ થઈ જાય આમને આમને. આ પૈસા કોઈ દી કોઈને કાંઈ નથી આવ્યા, કોકના ખાઈ જાય તો. અને એ પૈસા ગમે ત્યાંથી ગમે ત્યાં તમે રહેતા હોય. અને આની એમ કીધું કે ભાઈ મહિને 50-50 હજાર કરીને અમને આપો, તો તમે કહો કે કાંઈ નથી દેવું, એટલે હવે કાંઈ નહીં. પછી તમે લંડનનું સરનામું આપ્યું કે આ ઓફિસમાં જાજો ત્યાં પૈસા લેવા. ત્યાં ગયા તો અકીતભાઈને બેનને બંને પૈસા લેવા ગયા હતા તો ત્યાં તો ગારું કાઢ્યું ને અને એ કે અહીં આવતા જ નહીં. એટલે તમે ચોથું બનાવવામાં ના પૈસા આપી દો, નકર કેનેડાથી અહીં જિંદગીમાં ઇન્ડિયામાં નહીં અવાય. અને તમારા મા બાપ ને ભાઈ બધાને અમારી પોલીસના લાંબા હાથ છે ને અમારે એસપી સાહેબ અહીં બહુ સારા માણસ અને ગોતી લીએ અને ફરિયાદ તમારી કરશું. આ વિડીયો એવા હાટું બનાવીએ કે તમે પૈસા આપી દો, ફરિયાદ ના કરવી. અને નકર આ એસપી સાહેબને ફરિયાદ થઈ ને એટલે ત્યાંથી કેનેડાથી ઉપાડી લઈએ. એવું કંઈ નથી. હવે ઇન્ડિયા આગળ નીકળી ગયું. તમને એમ કે વિદેશ ભાગી જાય તો વિજય માલ્યાને ભાગી ગયા એમ, નીરવ મોદીને અમે ભાગી જાય. ઈ હવે બધું વયું ગયું. હવે આ ગોતી લઈએ, એને કે ગોતી લઈએ. તો બોલો અકીતભાઈ, હું તમારું નામ?
રાણાવાવ, ગામ રાણાવાવ.
ગામ ગામ રાણાવાવ.
અંકિતભાઈ પ્રજાપતિ.
અંકિતભાઈ પ્રજાપતિ. અંકિતભાઈ પ્રજાપતિ. પછી આ કેટલા પૈસા આપ્યા એને?
આપણે 17 લાખ આપ્યા.
આનું નામ શું હે?
વર્ષાબેન ગઢવી.
વર્ષાબેન ગઢવી.
ઓફિસ છે અમદાવાદ વસ્ત્રાપુરમાં, પણ એ ન્યાય અત્યારે ઓફિસે તાળા માર્યા. હું ગયો તો બે ફેરી જઈ આવ્યો વસ્ત્રાપુર ઓફિસે, પણ ન્યાય તાળા માર્યા છે.
જરાક વધારે બોલજો. ઓફિસે જઈએ ન્યાય તાળા મારીને બંધ.
તાળા માર્યા.
ઓફિસનું નામ શું હે? સરનામું?
વસ્ત્રાપુર, વસ્ત્રાપુર, વસ્ત્રાપુર અમદાવાદ.
સરનામું વસ્તાપુર અમદાવાદ. આમ બીજું કઈ છે એમ?
વસ્ત્રાપુર અમદાવાદ છે, નાલંદા કોમ્પ્લેક્સમાં.
નાલંદા કોમ્પ્લેક્સ, એમાં કઈ નંબર નહીં છે એવા?
84-1 છે, બીજા માળે હતી.
બીજા માળે. અને પછી એના મા બાપ પાસે જઈ આવ્યા તમે,
એના મા બાપ જે એ લોકો એમ જ કહે છે કે અમારા ઘર છે જ નહીં કે પૈસા એ કે.
એ પૈસા છે જ નહીં એમ કે.
હા
તો એની મમ્મીને તમે મળ્યા.
હા, બધાને મળ્યો હું.
પછી એ જૂના મકાન હતા ત્યાંથી બીજે મકાને ભાગી ગયા.
ત્યાં બીજે વયા ગયા. હા
એટલે તમારા બધા પૈસાના બીજા મકાન તો લીધા હે ને, એવા એમ કહેતી હતી ને 10 જણા હે,
હા હા, એ પોતે જ એમ કહેતા હતા કે મારા ઘરે હવે 10 જણા છે કે પૈસા આવશે એટલે પહેલાં હું તમને આપીશ કે આવશે તો આપીશ એમ.
પૈસા તમને આવશે તો આપી દે. એ તો આવે તો ને, આવે જ નહીં, કારણ કે કોઈને દીધા હોય તો આવે ને.
હા, આવે છે.
કારણ કે આ તો વિવાનો માલ કર્યા કામ આવે એવું થયું. હવે આ 10,000માં નોકરી કરે ને ત્યાં ફ્લોર મિલ હે તો હવે કેમ એમાં પૂરું તો થાય નહીં,
વ્યાજ ભરીએ આપણે અત્યારે, એવા કેપેબલ તો નથી આપણે.
તો વ્યાજ ભરો. અને ટોટલ કેટલા રૂપિયા આપણે આપ્યા હતા?
19 લાખ.
19 લાખ આપ્યા હતા, એમાં 4 પાછા આપ્યા, 4 આપ્યા.
4 લાખ પાછા
પછી પીએમ આંગળીયામાં 11 લાખ નાખ્યા, 3 લાખ ખાતામાં નાખ્યા ને બીજા બે પાછા ખાતા.
આપણે 11 લાખ નાખ્યા હતા. હા, પછી પાછા ખાતામાં નાખ્યા, બધા ખાતામાં જ નાખ્યા છે. 11 લાખનું આપણે પીએમ, બાકી બધા એકાઉન્ટમાં જ નાખ્યા.
11 લાખ સિવાય બધા એના એકાઉન્ટમાં નાખ્યા. એ પછી
એના મમ્મીના અનસુયાબેન ગઢવી, એના મમ્મીના,
અનસુનિયાબેન એના એના પપ્પાનું નામ આવડે અને એના ઘરવાળાનું નામ એ નથી આવડતું, એટલે એ તો ખરી જ એનો ઘરવાળો, એનું નામ ને.
એને એ કંઈ નથી. હા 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 હા.
એટલે આ બેન તમે પૈસા આપી દો, ગરીબ માણસે, અને આ પૈસા ખાઈને તમને ક્યાંય જરશે નહીં. અને ગરીબ માણસ હે, નકર અહીંયા ફરિયાદ થશે એટલે તમારો ભાઈ, તમારી માન, તમારા પપ્પા અથવા બે ભાઈઓ છે તો બે ભાઈઓ, બેન જે કાંઈ છે બધાને પોલીસ ગોતી લે. અમદાવાદમાંથી ગમે ત્યાંથી ગોતી લે. અહીંના અમારે એસપી સાહેબ સમન એવા કે અહીં સમરબંધીને પણ મૂકતા નથી કોઈને. ગરીબ માણસના પૈસા ખાધા ને આમાં આ વર્ષાબેન બીજા કોઈના પણ પૈસા ખાઈ ગઈ હોય તો આપણનો કોન્ટેક્ટ કરજો. મારું નામ રામભાઈ સિસોદિયા છે, પ્રેસવાળા. આપણે યુટ્યુબમાં ચેનલ છે અર્જુન ફેશન 777, અને એમાંય કોન્ટેક્ટ કરજો. ને આપણા મોબાઈલ નંબર છે 98252 05389. પછી જે કાંઈ આ લીલુબેન પૈસા ખાઈ ગયા એ પણ તમે કોન્ટેક્ટ કરો કોઈ બીઓમાં. પછી આ સંજયભાઈ ઓડેદરા એ ખાઈ ગયો એ કોન્ટેક્ટ કરો અને એસપી સાહેબ મેરા જઈને ફરિયાદ કરો. તમે કોઈ બીઓમાં, આનાથી કંઈ બીવાન ન હોય, પૈસા ખાઈ ગયા હોય ને એ અહીં તો ન જ આવી શકે ફરિયાદો કરી દો તો. અને ફરિયાદ કરશો તો જ દેશે અને તો જ પોલીસ ગોતશે. બાકી તો તમે બધા બી જાઓ કે હિરલબાને પકડાવી દીધી તો હિરલબાનો તો પ્રશ્ન જ અલગ છે, એમાં તો રાજકારણ છે. હિરલબાને નકર કોઈ પકડે નહીં. હિરલબાઈએ કંઈ પૈસા દીધા નત લીલુબેનને કે ન ડાયરેક્ટ કંઈ કર્યું, આપણે એ તપા કરી હતી, એને પૈસા દીધા ન તેના કોઈનું અપહરણ કરી આવ્યા. એ તો રક્ષણ માટે અહીં ભાગી આવ્યા હતા, પૈસા માગતા હતા એટલે લીલુબેનનો બાપ, લીલુબેનનો ભાઈ અને લીલુબેનના ઘરવાળો, અને એ બધા કે લીલુબેન ઓડેદરા, રમભાઈ ન બોલતા એ ઓડેદરા જ છે, એનું છૂટું કરાવેલું હે. કેમ છૂટું કરાવ્યું કે ઇઝરાયલ જવું હોય ને તો છૂટું કરાવીને જ બે માણસ ઇઝરાયલ જઈ શકે. એટલે લીલુબેને એ જ કીધું, આપણે કંઈ લીલુભાઈ એને હારે વાંધો નથી કે નથી સંજયભાઈ હારે વાંધો કે નથી આપણા વર્ષાબેન હારે વાંધો. આ ગરીબના પૈસા ખાઈ ગયા એનો જ વાંધો, અને ગરીબના શું કામ ખાવ? એટલે લીલુબેનના જેને પૈસા ખાઈ ગયા એને બધાય ફરિયાદ કરો. તમને એ છે કે અમે પૈસા દીધા ના વધારો લીધો એટલે એસપી સાહેબ અમને હાલવી દઈએ, કાંઈ ન હાલવે, એ તમને મદદ કરશે. જે કાંઈ હોય સાચું કહેજો. એટલે અટાણે એસપી સાહેબ એવા છે કે કોઈને નથી મૂકતા. કોઈ સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય કે કોઈ પણ સમરબંધ ગુંડો હોય એની પણ ફરિયાદ લે ને એને ઉપાડી આવે, કારણ કે એને કોઈ નડતું નથી. એને તો તમે ફરિયાદી હોવા જોઈએ, પણ એની મેરા ફરિયાદ તમે કરો તો લઈ આવે ને. એ લીલુબેનને લઈ આવી ને એના ઘરવાળાને લઈ આવી ને છોકરાને લઈ આવી, લીલુબેનના ભાઈને ઉપાડશે, સંજયને ઉપાડી લીધો. તમે ફરિયાદ કરો તો ઉપાડે ને. જો આ સંજય પણ ગરીબ માણાના પૈસા બધીના કાઢી અને એટીએમ ઉગતો, અને કોઈ પણ એવો એટીએમ આવે ને કહે કે હું તમારા પૈસા મને રોકડા આપો, ખાતામાં જમા કરાવી દે, તો વિશ્વાસ જ ન કરતા. બે દી કોઈ પણ કેશલેસ કરવાનું હોય કે બેંકમાં નાખવાનું હોય તો બે દી પછી નાખો. તમને શનિવાર બંધ હોય બેંક, રવિવારે બંધ હોય, સોમવારે તો ખુલે ને. તમે બેંકમાં તમારું ખાતું હોય એ બેંકમાં જ જઈને નાખો, એટલે કાંઈ છેતરપિંડી ન થાય. શું કામ તમે તાત્કાલિક કામ કરવા જાઓ? ને ગમે એ હોસ્પિટલ હોય, તમે ત્યાં જઈને કહો કે ભાઈ આ લ્યો આ કેશ પૈસા, તો એને લેવા જ પડે. કેમ ન લે પૈસા? એને લેવા જ પડે. તમારાથી એમ કહેવાય કે ભાઈ કાલે અમે ખાતામાં બે દી પછી નાખી દઈએ, અત્યારે રવિવાર છે ને શનિવારે એટલે પૈસા ન પડે. એટલે કોઈ પણ હોસ્પિટલ હોય એ બે દી પૈસા જાળવે, તમારા દર્દીનું કામ કરી દે. એટલે એવું હોય ને, આમાં કોઈ પણ જે કાંઈ હોય, સંજયભાઈ ઓડેદરાના પૈસા કોઈ સંજયભાઈ ઓડેદરા એટીએમમાંથી ખાઈ ગયો હોય એ પણ મને ફોન કરજો અને કોન્ટેક્ટ કરજો. અને સાહેબ મેરા જાઓ, એસપી સાહેબ મેરા, જાડેજા સાહેબ બહુ સારા માણસ, એ પણ ફરિયાદ લેશે તમારી. અને બીજા કોઈ લીલુબેન ખાઈ ગઈ હોય એ પણ અહીં આવો ને વિડીયો મૂકો એનો, તો જ ખબર પડશે. એ કેમ વિડીયો એ તો ખોટો મૂકે, તમારે તો સાચું બોલવાનું. ભલે ને તમે એને 25 લાખ આપ્યા હોય ને લીલુબેને તમને પાછા આપ્યા હોય 25 લાખના 30 લાખના, પછી પાછા 50 લાખ લીધા હોય તો સાહેબને કહી દેવાનું હોય કે ભાઈ અમે 25 લાખ આપ્યા હતા ને એને 5 લાખ વ્યાજ આપ્યું કે વધારો આપ્યો હતો એટલે અમે 50,000 આપ્યા. એમાં ક્યાં પીવાનું? બેકી આપે, ગીરવો મૂકીને બેકી આપે આપણને, લોન ને વ્યાજ લે આપણી મેરાથી, તો આપણે ક્યાં ખોટું બોલવાની? એની કોઈ સજા નથી. તમે ખોટા બીઓ કે હિરલબાને હાલવી દીધી એટલે આપણે આ બધાને હાલવી દઈએ, કાંઈ ન હાલવે. તમે હાલો, આપણે એવી એની થિયરી સાંભળી કે પેલા લીલુબેન શું કરતા કે લાખ રૂપિયો તમે મને આપો, આપણે કે લાખ આપીએ એટલે એ 1,10,000 આપે. કેટલા દીના? 15 દીના. એટલે માણાને 1 લાખનું વ્યાજ 10% જેડું 15 દીનું, એટલે લોભાય. આ એની સ્ક્રીમ હતી. એટલે કે પછી કે હવે 5 લાખ આપો, તો 5 લાખ કે મહિનો 2 મહિના લીલું વાપરે ને પછી 6 લાખ આપે. એટલે તો તમને લાખ રૂપિયા જડ્યો, લાખ જડ્યો એટલે ગમે માણસ લલસાવાનું હોય કે ભાઈ આમાં તો 5 લાખનો લાખ જડ્યો મહિના દીમાં આપણે. પછી લીલુબેન કહે કે 20 લાખ આપો ને તો 2 મહિના પછી તમને 25 લાખ આપો. એટલે દેવાવાળા મૂર્ખી ના કામ. લીલુબેન ત્યાં જાદુગર હતી, 2 મહિનામાં 20 લાખના તમને 25 લાખ આપે, એ તમારી મૂર્ખાઈ હતી. 5 લાખ રૂપિયા લેવા ગયા વધારો એટલે પછી શું કરે, 20 લાખના 2 મહિના વાપરીને તમને 25 લાખ આપે. 25 લાખ આપે ને પછી પાછી મહિને 15 દિવસે ફોન કરે કે આજુ ખરા આઈસ્ક્રીમ એવી છે કે 1 કરોડ આપો ને, એટલે તમને 2-3 મહિના પછી 1.25 કરોડ આપે. પછી બુશ મારે 1.25 કરોડ લઈ. એટલે આ તમને દીધા એકવાર 10,000, લાખ રૂપિયો દે તે લાખ 10,000 દીધા હોય, 5 લાખ દીધો એટલે 1 લાખ દીધો હોય, 20 લાખ દીધા હોય તે 5 લાખ, ટોટલ રૂપિયા કેટલા થયા? 6,10,000. 6,10,000માં તમારા 1 કરોડ ખાઈ જાય. એટલે આવી મૂર્ખાઈનો ધંધો જ હરામના પૈસા શું કામ તમે ખાવા જાઓ, લેવા શું કામ, હાખે કામીને ખાઓ ને કોઈ ન ખાઈ જાય. એટલે આવા પિંડી તો એ આપણી મેરે આવો તો આપણે લીલુબેનનો વિડીયો બનાવશું. કેમ ઓલો વિજયભાઈ કુસડિયા બનાવીને મૂકે કે ભાઈ મારા 25 લાખ ખાઈ ગયો, લીલું ના નથી પાડતી, લીલું હું ના પાડે, એ કઈને કામ નથી કરતી ઇઝરાયલમાં. ત્યાં આપણે એ વાવડ કઢવા તો રખડે, એટલે ત્યાં કઈ કામ નથી કરતા ને એના ભેરા બીજા છે ને આમાં તો હિરલબાને પકડાવવામાં તો રાજકારણ, એટલે કાંઈ હિરલબાનું કાંઈ થાય નહીં, નહીં તો સાચા હે. અને આપણને એ વાંધો હોય હિરલબાને પકડાવ્યા એટલે ઘણા બધા દર્દીઓ એને ઘરેથી પાછા જાય. એને ત્યાં ડૉક્ટર રાજકોટથી આવતા, ઘણા એની દવા કરતા, ઘણા બેન દીકરીઓ કોઈ આ બીજી જ્ઞાતિમાં લગ્ન કર્યા ને ભાગી ગયો હોય તો મા બાપ ન રાખે તો એને વા ઘરવાળો દારૂડિયો કે આવો નીકળે તો એ પણ દુખાઈને ત્યાંથી દુઃખ કરીને પાછી આવે તો હિરલબાઈને સાચવે, એના ઘરવાળાને સમજાવે, એ ન સમજે તો એનું છૂટું કરાવે, બીજી જગ્યાએ લગ્ન કરાવી દે, એનો ખર્ચો આપે, દીકરીઓ કરીને રાખે. એ 20 20 25 25 છોકરીઓ ત્યાં હોય હિરલબાને ત્યાં, ઈ ઈ ઈ એને કાઢી. કારણ કે હવે તો આ દીકરીઓનું કરે કોણ? હિરલબા હારા માણસ છે, કોઈના પૈસા હિરલબાએ આને કોઈને આપ્યા નથી, એમાં કાંઈ સાબિતી નહીં થાય. એટલે આવું છે મારા ભાઈ. અને કોઈને નેધરલેન્ડ જવું હોય તો નેધરલેન્ડ ગા જેવું હોય, સારું છે. અને જાજો, આપણે કંઈ પૈસા ખાવા હાટું તમારા નથી કહેતા, એમાં કંઈ લાંબા જડતાય નથી. અને 50,000 જ પહેલાં લઈએ. અને જય માતાજી. બીજું હું ડોન પોપટ અમારો ડોન માદર માર પોપટ નથી પોપટ. એટલે અમારે આવી તેજ રૂપ, એને કે તેજ રૂપ આવી દોડવા. દિલબાગની આલિશાન વસેરાની માં છે શિવરાજ. આ ઓલો સિંહો નાખી દે તો બારોબાર સિંહો બોલ ઉપર નથી ગયા.
ભડકી જાય અહીંયા આમ પગ પડે ને એટલે. જોઈ લે ભાઈ, અમારે આવી તેજ રૂપ દબદબાટી બોલાવી દે. ડોન ભાગી ગયો. મારા દીકરા નાને હે ને હમણાં અલગ અલગ કર્યા. તુફાન બતાવ્યો છે, હવે શેક કરાવ્યું, ખબર છે કે નથી એવું. હું ભાઈ ખરેખર આ નેધરલેન્ડ કોઈને જવું હોય તો ગા જેવું હોય, એને ગા જેવું હોય જોરદાર પગાર. કામ કરો ને કાયમ 12 કલાક કામ કરો તો 5,95,000 રૂપિયા આવે. કેટલા? 5,95,000 રૂપિયા આવે. આપણે કંઈ તમારે ખાઈ નથી જવા, આપણે ઘણાય છે. બાકી તો ત્યાંના રૂપિયા અહીં ડબલ થાય ને છન્નું ગણ્યા એટલે, નકર આમ ઘોડાવાળાને રૂપિયા દઈએ એના અડધા તમને ત્યાં નથી દેતા, અડધા દઈએ તો કરોડપતિ થઈ જાવ. અમે ઘોડાવાળાને એટલા રૂપિયા દઈએ, પણ ત્યાંના આવે ને છન્નું થાય ને એટલે રૂપિયો દુનિયાનો ને એવો કોઈ દેશમાં એટલો ડબલ પગાર ક્યાંય નથી આવતા. તમે 8 કલાક કામ કરો ને એને 12.5 રૂપિયા, 12.5 હીરો આપે. અને ઓવર ટાઈમ કરો ને, ઓવર ટાઈમને રવિવારે કામ કરો ને એને 25 હીરો આપે. એટલે ખરેખર ગા જેવું હોય ને રૂપિયા કમાણા જેવું હોય બધું. અને તમારે કોઈને જવું હોય ને તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને ગાયુંવાળા ને ઘોડાવાળા ને બધુંવાળા ને ખેતીવાળા ને મોરલાવાળા ને કયો કૂતરાવાળા ને તોય હાલે. આમ આપણે ખેડૂત તો બધું હોય જોઈ લે. અને આપણે કંઈ તમારે ખાઈ જવાની જરૂર નથી. આમ હાથણી ફર્યા હા રખડે ને એ બધી રિલાયન્સ હોય આપણે. મને આ ઘોડી એવી અમારે તેજ રૂપ. એટલે આમ ખરેખર ગા જેવું હોય એમાં હું હું કાગળિયા જોઈએ એ તમને કહું: Aadhaar card, PAN card, living સર્ટી, marriage સર્ટી અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું ઝેરોક્ષ કરીને આપવાનું અને એક ફોટો અને 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ અને 1 લાખ રૂપિયા અવર જવર થયો એવું અને IT return, 2 વર્ષના IT return, પગાર સ્લીપ ને રજા ચીઠી. એ ન હોય તો 11,000 રૂપિયા આપો એટલે આપે, તમને બનાવી દે. અને એ ગા જેવું અને એ કરાય. અને રૂપિયા દુનિયાના આમાં લેડીઝ જેન્ટ્સ ગમે હાલે. ઉંમર છે 20 વર્ષથી 50 વર્ષ. અને ત્યાં તમને મહિનાથી પૂગી જાવ ને એટલે સીધી સીધી વિઝા લગાડી દે 2 વર્ષની. 2 વર્ષ પછી રિન્યુ થઈ જાય. 4 વર્ષ પછી તમે નાગરિકતાની અરજી કરી શકો. એટલે ખરેખર ગા જેવું હે. જો આમ છે આપણે, બાકી તો આ પાંચક વીઘામાં છે બધું આ ગૌશાળો ને આમ રામ લખન છેલ્લે ઊભા. એને બાજુમાં કૂવો હે ને ગોવારુને રહેવાના રૂમ હે, ત્યાં ગોડાઉન હે, એને બાજુમાં કાંકરેજ ગાયું હે. ત્યાં આપણા મકાન જોઈ લો, ભંગાર જેવા. હા, મકાનમાં કઈ ના ધારા બેટો ભાઈ. આવો, અહીંયા મારા દાદાએ બનાવ્યા હતા તે દીના. અહીંયા ગીર છે આપણી, એને અહીં ગીરમાં તો ઊભી જો આમાં ખા. એટલે આપણે આમ કંઈ તમારે ખાઈ જવાની કંઈ જરૂર નથી. અહીંયા આપણે જો આમ ઊભી માતા ખાય, તમે જાવ તો જોઈ લ્યો. અમારે અનમોલ રતન આમ અમે ઊભી ને અહીંયા ઊભી વાહ, અહીંયા આપણું ભારતના ત્રિરંગાવાળું ઘોડાનું ડૂમ છે આવે છે ને ડોન પાછો હવે નીકળે તેજરૂપ, અને કે તેજરૂપ જાય જોઈ ડોન આય પાછો ડોન. અને ભળી આવી જાય તો એકાદી પાસે આવે તો જડે એક નેતરું, એને પાસે એને આવે ને તો હરખ્યું તો એક જલાવી જાય. જોઈ લે ઉપડી. અહીંયા આપણે ઓફિસ છે આવે, ખેડૂતની ઓફિસ આવી હોય જો અહીં જો ને કે ખેડૂતની ઓફિસ જો આ હે, ખાટલા હે, ખુરશીઓ, આમ ખુરશીઓ દૂર દૂર ભરીએ. અહીંયા તો માખી મારવાનું મશીન ને એ બધા એમાં તો કંઈક બગડી ગયું ને આકોર આપણે આ પાલટી ઊભી બધી. એટલે ભાઈ જેને જવું હોય ને ખરેખર આ ગા જેવું હે. અને જાઓ એમાં પગારી જોરદાર. અને નેધરલેન્ડ દેહ પણ ઇંગ્લેન્ડ કરતા હરા એમ બધા એમ કે ને આપણી કોરના છોકરા છે ત્યાં, એમ છોકરા છે ઘણા, 8-10 જણાએ પૈસા આપ્યા, પણ વહેલું કરજો આનું જેમ બને એમ બધાય, કારણ કે આ 120 જણા લેવાના હે ને આખા દેહમાં જ લેવાના. હા, એક ઠેકાણે જ કંઈ હું એક નથી લેતો, એજન્સીવાળાને તો બીજા મારા જેવા રાખ્યા હોય ઘણાય, એટલે એ બધા અહીંયા વ્યવહાર ના કે 120 થતા આમ પૂરું વાર ના લાગે. અને ત્યાં પૂગી ગયા ને 3 મહિના થાય ટીઆરટી કાર્ડ જડી જાય ને એટલે તમે ઘરવાળીને છોકરાઓને તેડાવી શકો અને ઘરવાળી કામ કરી શકે અને મહિનાના કાંઈ નહીં તો 4-5 લાખનું જ કામ કરી શકો ને. અને 4 જ વર્ષમાં નાગરિકતા આવે, 4 વર્ષમાં જ એ દેહમાં નાગરિકતા, તમે નાગરિકતાની અરજી કરી શકો, બીજા કોઈ દેહમાં નથી. બીજામાં જો આમ ઓસ્ટ્રેલિયા હે તો ઓસ્ટ્રેલિયામાં 6 વર્ષ પછી અરજી કરી શકો. એટલે ખરેખર આ ગા જેવું હોય. અને જે એમાં ઓલો કેશિયર છે ને, કેશિયરના 3000 પગાર છે અને સુતાર છે એના 28,000 હીરો, 2800, હજાર નહીં 2800, અને ઉના 3000 હીરો છે કેશિયરના, પણ ભણેલો એવો જોઈએ. એમાં કંપનીની સેવા હોય, એક ટાઈમ જમવાનું આપે, તો જમવાનું તો ન ભાવે આપણે. અને બીજું તબીબી ફ્રી આપે ને ટ્રાન્સપોર્ટિંગ અને રહેવાનું મકાન એ કંપની ઉપર છે. અને કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389 અને રામભાઈ સિસોદિયા નામ છે. અને પહેલાં 50,000 ભરવા પડે અને પછી બાકીના રૂપિયા વિઝા એગ્રીમેન્ટ બધું આવે ને તાર. અને એજન્સીવાળા કહે 2થી 2.5 મહિના, હું તો 5-6 મહિના કહી દઉં, કારણ કે આમાં કંઈક વાર લાગે યુરોપના દેહ, એટલે આ દેહમાં નથી વાર લાગતી એમ આપણે વાત સાંભળી, કારણ કે આમાં ઇઝરાયલ જેવી વિઝા છે કે પહેલાં મહિના દીને કાઢે અને પછી ત્યાં જઈને 2 વર્ષ લગાડે, અને ત્યાં જઈને 15 દીમાં જ વિઝા આપણી લાગી જાય 2 વર્ષની. 15થી 20 એજન્સીમાં આપણે મુંબઈ વાત થઈ, એટલે કે નાના રમભાઈ ત્યાં પૂગી ગયા પછી 15 દીમાં જી કે 15થી 20 દીમાં એક લગાડી 10 દીમાં દી તોય તમે 15-20 દી, હું તો મહિનો દી કહું કે મહિના દી ત્યાં તમને 2 વર્ષની વિઝા લાગી જાય ને તમામ જવાબદારી આપણી, લગાડી જ દે.
ઘણા અમુક કહે કે ના લાગે તો રમભાઈ કે ફરવાન કરીને મોકલી દે તો કારણ બાપ રાજ છે, એને બાપ રાજ છે આ રૂપિયા લે. એટલે એ કોઈને બીવાર નથી તમારે. જેટલા જાજા થાય ને એટલા કરો, બાકી તે 2-5 દી આમ વહેલા મોડું થાય. 2.5 મહિનાને કે એને બદલે શિયાર થતા હોય ત્યાં થોડુંક ખોટું ઈમાં બોલે, બાકી બીજું કાંઈ ન કરે. ને એ પુગાડી દે 2-2.5 મહિનામાં, કંઈક પૂગી જાય ને કંઈક ન પૂગે. એટલે ખાસ કરીને આપણી કોરના બધાય ખરેખર તૈયાર થાવ અને ગા જેવું. હા, અને મોબાઈલ નંબર બોલ દઈએ હજી 98252 05389, રામભાઈ સિસોદિયા નામ. બાકી તેમ વિદેશનું કામ કરવું હોય એ અઘરું હોય ભાઈ, એને અઘરું હોય, કારણ કે આ બધી સરકાર મહેનત કામ કરવાની વહીમાં બીજું બધું થઈ જાય, પણ સરકારી કામ હોય એમાં વહેલા ને મોડું થાય જ.